જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ સુરત આસારામ બાપુના આશ્રમ તરફ, જે અમે આશ્રમે જઈને તમને બાપુના આશ્રમના દર્શન કરાવશું અને એના વિશે અમારી પાસે હશે એવી માહિતી આપશું. તો ચાલો અમે જઈએ છીએ આસારામ બાપુના આશ્રમ. તો બોલતા નહીં. ચાલુ છે ને? ચોમાસાના હિસાબે થોડા રોડ રસ્તા એના ખરાબ થઈ ગયેલા છે. એક સાઈડ ચાલુ છે એટલે સામેથી વાહનો આવતા હોય, થોડું ધ્યાન રાખીને ડ્રાઇવિંગ કરવું પડે તેવું છે. આ ઇસ્કોન મંદિર ચાલુ છે. કામ ચાલુ છે. આ કુરુક્ષેત્ર સ્મશાન.
શું કહેવાય? શું કહેવાય?
Cricket box.
Cricket box છે, જે રાત્રે લોકો ક્રિકેટ રમવા માટે આવતા હોય.
હું બોલું
તો દર્શક મિત્રો, અમારા વિડીયોને જોતા રહેજો. અને આમ તો અત્યારે બધાના પરિવારો બહુ ટૂંકા થતા જાય છે, તો અમારી એવી ઈચ્છા છે કે અમારો યુટ્યુબ પરિવાર ખૂબ મોટો પરિવાર હોય, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સારું લાગે તો કોમેન્ટ કરજો. અમારાથી બનતી મહેનત કરીને જેટલા પ્રયત્નો થશે એટલા કરીને તમને સારામાં સારા વિડીયો અમારા તરફથી તમને બતાવતા રહીશું, તો જોતા રહેજો અને અમારી ચેનલમાં બની રહેજો. અહીંયાથી પૂજ્ય આસારામ બાપુના આશ્રમ જવા માટેનો રસ્તો છે.
હમ નાકામાં પર
પોતાની આજીવિકા મેળવવા માટે અહીંયા પણ કાંઈ ને કાંઈ નાની મોટી પ્લાસ્ટિકની ચીજ વસ્તુ વેચતા હોય છે.
કૂતરા રોડ છે.
બાપુનો આશ્રમ આવી ગયો છે. હવે અમે તમને બતાવશું બાપુએ જે જગ્યા ઉપર સાધનાઓ કરેલી એના.
વાંધો નહીં, તને સારું લાગે તો બોલજો. જો આ જગ્યા છે, અડધું સારું કરે, સારું લાગે. અડધી કલાક થાય એટલે બંધ પોસ્ટ કટ કરી.
હાલો છે. હાલો, અહીંયા બુક સ્ટોલ જેવું કંઈક છે.
સત સાહિત્ય સેવા કેન્દ્ર છે. અહીંયા સારા સારા વાંચવા માટેના પુસ્તકો મળે, ઘર વપરાશની ઘણી ચીજ વસ્તુઓ જેમ કે શેમ્પુ છે, આયુર્વેદિક દવાઓ છે, એવું બધું પણ આ સ્ટોલમાં મળી રહે. અહીંયા બધી રિફિલો પડી છે ગેસની. ગેસની રિફિલો હું તમને બતાવીશ. આશ્રમની અંદર બધા વૃક્ષારોપણ કરીને ઉછરેલા જે વૃક્ષો છે, સરસ મજાનું વન બનાવેલું છે. અહીંયા આશ્રમ દ્વારા ચલાવવામાં આવતી ગૌશાળા. આશ્રમમાં બાપુની ગેરહાજરી છતાં તેમના સેવકો દ્વારા ચલાવવામાં આવતો આશ્રમ ખૂબ સરસ રીતે સેવકો અવિરત સેવા કરીને આ છે આશ્રમનો સત્સંગ ભવન, જેની અંદર સત્સંગ કીર્તન થતા હોય છે. આ બધી જગ્યાઓમાં આવીને મનને શાંત કરી શકાય તેવી જગ્યાઓ છે. પણ કહેવાય છે ને, કોઈ પણ જગ્યાએથી થાકેલો આવેલો થાકીને આવેલો માણસ ઘરે જાય અથવા તો આવી કોઈ જગ્યા ઉપર જઈને મનની શાંતિ મેળવી શકે તેવી બધી જગ્યાઓ છે.
શ્રી કૃષ્ણ ફાઉન્ટેન.
શેષનાગ, કાલીનાગ, ભગવાન શ્રી કૃષ્ણ. અહીં એક સરસ મજાનો ફાઉન્ટેન બનાવવામાં આવેલો છે. સરસ મજાનો ફાઉન્ટેન છે. અત્યારે તો બંધ છે, હવે ચાલુ છે કે નહીં કાંઈ ખબર નથી. આ છે સત્સંગ ભવન. સરસ મજાનો મોટો હોલ છે સત્સંગ સભાઓ કરવા માટેનો. બધા ઉંમરલાયક વડીલો આવીને અહીં શાંતિ મેળવે છે.
કરતા ઉપાધિ લાવે.
કેટલો આઠ હજાર રૂપિયા બગાડ્યા મારા. ના, એમ તો મહેનતુ છે ને, એટલે ઓવર ટાઈમ એવું કરે ને.
પીપળાનું વૃક્ષ છે. પીપળાનું અહીંયા મોટું બહુ વટવૃક્ષ થઈ ગયેલું છે. અહીંયા જે બોર્ડ દેખાય છે એમાં લખેલું છે, એ તમે સૌ વાંચજો. પૃથ્વી ઉપરનું આ સાક્ષાત કલ્પવૃક્ષ છે. અહીંયા દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધા મુજબ ભાવ ભક્તિથી ધ્યાન ધરે છે.
પોતાની શ્રદ્ધા મુજબ દીપમાળ છે.
ફોટો પણ બોલશે, પાછા આવશે તો ફોટા પણ.
અહીં એક અખંડ જ્યોત ચાલુ છે, અખંડ જ્યોત વાંચી લેજો. બાપુના હાથની કે છે, અખંડ જ્યોત છે. એક મોટું વટવૃક્ષ છે. આશ્રમમાં આવવાથી મનુષ્યની મનોકામના પૂરી થાય છે, પતિત પાવન થાય છે.
આ વટવૃક્ષ નીચે બાપુએ શક્તિ કેળવેલી છે, દિવ્ય શક્તિ.
अरे वो कहाँ से आ रहे हो?
હરિઓમ હરિઓમ.
कहाँ से आ रहे हैं?
કતારગામ છે.
ऐसा आश्रम का चैनल डाउनलोड कर लेना, उसमें सब सत्संग भजन नए प्रोग्राम जो भी होंगे ना आश्रम में, पच्चीस से उनतीस प्रोग्राम है, है ना?
હા, ટાઈમ મળે તો દર્શક મિત્રો અવશ્ય એકવાર આશ્રમની મુલાકાત લેજો, મજા આવશે, મનની શાંતિ મળશે. અને મનની શાંતિ સિવાય આ સમયમાં જીવનમાં બીજું કંઈ જરૂરી હોય એવું લાગતું નથી. મનની શાંતિ હોવી જરૂરી છે, કારણ કે દોડ દોડધામવાળા સમયમાં લોકોને જે ન મળતી વસ્તુ છે તો છે મનની શાંતિ. તો આવી જગ્યાઓ ઉપર આવીને લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને જેની જેવી શ્રદ્ધા. આશ્રમમાં બાપુની ગેરહાજરી હોવા છતાં આશ્રમ બહુ વ્યવસ્થિત રીતે ચાલે છે.
અહીંયા આશ્રમ દ્વારા એક સરસ મજાની ગૌશાળા પણ ચલાવે છે. હોસ્ટેલ છે, બાળકો પણ અહીંયા રહે છે. આંબાવાડી છે, સરસ મજા આંબાના લીમડાના વૃક્ષો છે. આશ્રમ દ્વારા ચલાવવામાં આવતી ગૌશાળા. આ બધા ચારા માટેનું મશીન છે. મિત્રો, અમારા વિડીયો જોતા રહેજો, તમને મજા આવશે અને અમારી પાસે જેવી માહિતી હશે, જેવા વિડીયો મળશે એવા અમે અપલોડ કરતા રહીશું, તો તમે જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને મજા આવશે, અમને પણ મજા આવશે. અને મેં પહેલાં કહ્યું તેમ અમારે એક મારી એક એવી ઈચ્છા છે કે મારે પણ એક મોટો યુટ્યુબ પરિવાર હોય. અને બીજું તો શું, મેં અહીં જગ્યાના દર્શન કરવાથી પાવન થઈ જવાય તેવી જગ્યાઓ છે આ બધી, અને બહુ વિશાળ જગ્યા છે. સમય કાઢીને એકવાર સ્પેશિયલ પણ મુલાકાત લઈ શકાય તેવી જગ્યા છે. બાપુનો આશ્રમ છે સરસ મજાનો, અને મનની શાંતિ મળી રહે એવું છે. કારણ કે આ દોડધામવાળી લાઈફમાં મેં પહેલાં કીધું એમ, માણસ ગમે ત્યાં જાય શાંતિ ક્યાંય મળતી નથી. ચાલો તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરીશું. જય સ્વામી.